Banaskantha જિલ્લાના તાલુકા મથક ડીસા નજીક આવેલી ભોપાનગર રેલવે ફાટક પર ફરી એકવાર ટ્રાફિક જામનું કારણ બની છે. પાટણ જિલ્લો અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડને જોડતા નેશનલ હાઈવે નંબર છવ્વીસ પર આવેલી આ ફાટક મુસાફરો અને વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. આજે ફાટક ખુલ્યા બાદ રોંગ સાઈડથી ઘૂસેલા વાહનોના કારણે અડધો કલાક સુધી ટ્રાફિક ચક્કાજામ થતા અંધાધૂંધીના દ્રશ્યો સર્જાયા હતા. આ હાઈવે પર રાત દિવસ વાહનોનો ભારે ઘસારો રહે છે, પરંતુ ભોપાનગર રેલવે ફાટક અવારનવાર બંધ રહેતી હોવાથી ફાટકની બંને સાઈડે વાહનોની લાંબી કતારો લાગી જાય છે. ઘણીવાર બે બે માલગાડીઓની અવરજવરને કારણે મુસાફરો કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ પડે છે. ટ્રેન કે માલગાડી નીકળી ગયા પછી પણ ફાટક ખોલવામાં થતો વિલંબ અસહ્ય બની જાય છે. વહેલા નીકળી જવાની હોડમાં બંને બાજુથી વાહનો સામસામે આવી જતા પરિસ્થિતિ વધુ વણસે છે. ખાસ કરીને ઇમરજન્સી કેસમાં બીમાર દર્દીઓ માટે આ ટ્રાફિક જામ જીવલેણ સાબિત થઈ શકે છે. તંત્ર દ્વારા ટ્રાફિકના નિયમન માટે ફાટકની બંને સાઈડે રોડ વચ્ચે ડિવાઈડર બનાવવામાં આવ્યું છે. તેમ છતાં ફાટક બંધ થતાં અનેક વાહન ચાલકો વહેલા નીકળવાની લાઈનમાં વાહનો રોંગ સાઈડે ઊભા રાખી દે છે. આ કારણે ફાટક ખુલ્યા બાદ પણ વાહનો આમને સામને આવી જતા ટ્રાફિક જામ થાય છે.
અત્યારે હું મારા બાળકને રેલવે સ્કૂલે મૂકવા જઈ રહ્યો છું, તો ફાટકની બંને સાઈડ ફાટકના રસ્તા જામ છે. લોકો તતણ તતણ લાઈનો કરીને ઊભા છે. પાછળ મારી પાછળ એક એમ્બ્યુલન્સ બી ફસાયેલી છે, બરોબર છે, એમ્બ્યુલન્સમાં દર્દી છે અને આ ફાટક વારંવાર બંધ હોય છે. હું રોજના ત્રણથી ચાર ઓટા ખાઉં છું મારા બાળકને મૂકવા અને લેવાને લઈ જવા માટે, પણ દરરોજે ફાટક બંધ હોય છે, રોજે રોજ ફાટક બંધ હોય છે. એટલે મહેરબાન સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે ફાટકનું કંઈક ને કંઈક હલ લાવે અને ઝડપી સત્વરે કે એકદમ ઝડપથી આ ફાટકનું કામ ચાલુ કરે એવી સરકારશ્રીને મારી અરજ છે.
આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે ડિવાઈડરને રેલવે ફાટક સુધી લંબાવવામાં અને ટ્રાફિક નિયમન માટે પોલીસ પોઈન્ટ ફાળવવાની ઉગ્ર માંગ ઉઠી છે.